જય માતાજી, જય મોટા ભાઈ. કેમ છો મિત્રો? મજામાં મજામાં જ છો? સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો આ છે મારા બાપુને એનો કૂવો. કેવો કૂવો છે? માથે ભીરે આખો આમ જા પાણી ખબે ખબે પીવી. મને આમ આખું જોતા બીક લાગે હો. આ ભેખડા પોસા થયા હોય નહીં લહેરીને ઉઈ ગયો હતો, કોઈ ભાવ ન પૂછે બાપા, મને બીક લાગે. એક તો દવા લેવા આવી, ટેરિશન દીધું ને એમાં આમાં પડી જાવ. હા, જો માછલું જાય, માછલું રે.
ભેળું ભેળું જો જાય.
જાય.
હા, આ એવું હોય રહ્યા જો ભાઈ.
નહીં, મોટું મોટું. જોર્યું જોર્યું.
હા, કેવડું મોટું છે?
આમાં નહીં આવતું. આમાં મોટા મોટા માછલા છે.
હા, મેં પડી જાય છે. આ આવી કેવડો મોટો છે આમાં કા?
આ બાજુ બધું પાણી પડામાં તો નહીં સુકાઈ ગયું છે. અને આ કુવામાં આખો આમ નદી હારવાર ભર્યો હતો ને, તો હવે આ બસ આટલું રહ્યું છે ને આટલું આ પાણી સુકાઈ ગયું. આ બાજુ પણ હોતન છે. જો આ બાજુ, આ બાજુ આમાં બધું પાણી ભર્યું હતું ને, તે વીડિયામાં જોયું તો હશે કે આમાં બધા એમાં પાણી ભર્યું હતું એમ. આ બધું સુકાઈ ગયું. હવે કેટલા
જો આ એવું અડી ગયું હતું પણ મિત્રો.
ચાર કેરા બુડી ગયેલા છે, ચાર કેરા જો એટલે પછી બધું ખુલ્લી થઈ જાય છે. તો આ બધામાં પાણી ભર્યું હતું અને બધું ઉઘાડું થઈ ગયું.
મારે જોવું છે.
હજી પણ આમાં ગારો ખૂટી દેવી એવો છે, આમ ટ્રેક્ટર બેક્ટર હાલે એવું નથી.
આ જો કસોર જોરે.
આમાં આપણે માંડ હાલીએ છીએ. આમાં બધામાં હજી ખૂટી દેવી એવું. ચાલો હમણાં તમારે મારા પપ્પાને ઘઉં હતો ને બતાવી દો કેવડા કેવડા થઈ ગયા છે. તો આ છે મારા પપ્પાને એના ઘઉં, હજી તો ઉગીને સમાન સમાન થયા છે જો. પણ અમે તો આ ખીર કરવા નતા આવ્યા અને આજે ન આવત, પણ આજે એમાં વાલ ઉતારતા હતા. પણ એમાં એવું થયું ને કે જો મારા આ ગાલમાં અને આ ગાલમાં કઈ ફેર લાગે લાગે છે ને,
એટલે હરીસન લીધું જો.
આ હોજી ગયેલો હશે અને આ સારો છે. તો જો એ અરીસન દીધું, કેમ કે મને આ ગાલ બહુ દુખે છે ને એટલે હું દવા લેવા આવી છું. તો હારો હારે મને એમ થયું મારા પપ્પાને આટો મારતી જાઉં, ગામમાં પાછું વી જાઉં તો મારા બાપુને એને વાડીએ જવું પડે ને, અબળખા રહી જાય કે હું ગઈ હતી ખંભાળા અને મારા બાપુને ઘેરે ન ગઈ. તો આને મેં કીધું હરીસન લીધું છે એટલે કાંટામાં આવી ગઈ છું.
કાંટો કાંટો ઘડિયાળનો કાંટો એક ખડી ગયો તો.
અત્યાર સુધી તો બોલવાનું વેતાય નતો, એમ થતું હતું કે કાંઈ બોલવું જ નથી એવું થતું, મોઢું નથી ખુલતા. હરીસન લીધું ને એટલે હવે આમ તાકાત આવી ગઈ બોલવામાં ને હાલવામાં ને બધે. આ હવે નથી દુખતું, હમણાં દવાને કેબ ઉતરી જાય ને તો દુખશે.
ઘડિયાળ ઘડિયાળનો કાંટો છે ને પડી ગયો તો સડાઈ ગયો ડોક્ટરે.
તો તો કાંટો ચડાવી દીધો છે, તો હાલો હવે
ઘરે હવે.
ટીકડી પીવાની બાકી છે. એરેશન લીધું તો એટલું રાગે આવી ગયું. ટીકડી અત્યારે નથી પીવ્યું, સાંજે પીશ. કેમ કે ત્યાં દવા અને એરેશન બધું ભેગું થાય ને તો પછી કામય નહીં થાય. એ કરતાં એરેશનની દવા બરોબર છે. ટીકડીઓ ઘેરે જઈને પીશું સાંજે. તો હાલો, મારા પપ્પાની ને વાડીએ બધા બેઠા છે અને આપણે આ ઘઉં જોવા આવી ગયા હતા, તો ઘઉં જોઈ લીધા. ઠેઠ ઓલા ઝાડવા દેખાય ના સુધી ઘઉં છે ને બે કેરા ખડના વાવેલા છે ને બીજા બધા ઘઉં છે, ઠીક ના લગી. તો હાલો ફટાફટ હવે આપણે વાળ ઉતારવાનું કામ બાકી છે ને આટો મારી લીધો, બાને ને બાપુને ને બધાને મળી લીધું. હવે આ જઈએ આપણે ઘેરે. તો બસ આપણે મારા પપ્પાને એના ઘઉં જોઈ લીધા, કૂવો જોઈ લીધો ને વાડીએ બધી આટો મારી લીધો. તો હવે નીકળી જઈએ પાછા ઘેરે. એ તું ક્યાં જાસ? ગાડીમાં બેસ.
ના, ફિરકી ઉડાડવા લઈ જા. હા, તો આપણે પતંગ ઉડાડવી.
બેસ, મોડું થાય છે કેમ કે જે મારે વાલ ઉતારવાના છે ને વાલ ઉતારવાનું કામ ચાલુ છે. તો પણ હવે આ તો ફિરકીની કરવા ગયો છું. હાલ ને ભાઈ, એ મૂક ને હાલ.
હા, તો સગી લોકો.
તો તું રે આયર, હું જાઉં. કા
હા, તો લાવી મૂકી.
એ તો ગાડીમાં ચડી અને એકવાર ગાડી ચાલુ કરીને પાછી બંધ કરીને આ રમવા ગયો.
હવે બેહો બેહો બેહો, હાલો.
લો, ઉડાડવા.
ખોખું મોવું કરશે.
તો માવતરના ઘેરેથી હા હારે જવું ગમતું નથી, પણ આ તો બધા લઈને જાય છે. હાલો ઘેરે, હાલો ઘેરે.
રોકાઈ જા, કાંઈ વાંધો નહીં, હાલો.
મને મારા બાપુને ઘેરે બહુ ગમે.
ના તો આમ જો, આ આખું ખાનદાન આવી ગયું છે મારે, આખું ખાનદાન. રો ભાઈઓ, રો ભાઈઓ, સમજો સમજો સમજો, કેમ કરે છે ગલુડા પણ. સમજો તો જયદીપ આને ઠેકાણે રહેવા દેવાય ડોહા. આખું ખાનદાન જયદીપે પારું કાઢ્યું, પણ એની મારને ખોખું કરી નાખી. સમજો સમજો, કેવા રમે છે.
ના, નહીં જવું. આઈને તાર જવાનું, તાર મારું છે ને.
તો જો અહીંયા અમારા બધા વાલ છે, વાલના દમણું કરવાનું છે. અને આમ જો આ આખું ખાનદાન બારું કાઢ્યું છે ને પાણી વાળતો વાળતો એવું કામ કરે છે.
તો આજનો બ્લોગ અમારો આવ્યો જ તો અમારો બ્લોગ ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. કાવ ધને બાય બાય.